રાધે રાધે મિત્રો, કેમ છો તમે બધા મજામાં ને? આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની તેમજ પાન કાર્ડની KYC કરવી હોય તો કઈ રીતે તમે કરી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી, જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું EPFO કરીને સર્ચ કરી લઉં. એના પછી આપણે EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે એમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે હવે આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP enter કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર જે OTP આવ્યો 864413, એ OTP enter કરી લઈએ અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે આપણા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે હવે તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી, મેનેજ ઉપર ક્લિક કરી અને KYC ઉપર ક્લિક કરી લેવાનું છે. અને હવે કોઈની પણ પર્સનલ ડિટેલ બતાવી શકાય નહીં, એટલા માટે જ્યાં જરૂર પડે ત્યાં હું બ્લર કરીશ. અને હવે આપણે બેંકની KYC કરવા માટે બેંક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી સૌથી પહેલાં તો તમારે જે પણ બેંકની KYC કરવાની હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે કન્ફર્મ બેંક એકાઉન્ટમાં ફરીથી એ જ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને બેંક આઈએફએસસીમાં તમારી બેંકનો IFSC code enter કરી લેવાનો. એટલે હવે મેં બેંક એકાઉન્ટ નંબર અને બેંક IFSC code enter કરી લીધો. એના પછી વેરીફાઈ IFSC ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં IFSC code verify થઈ જાય એટલે IFSC verified કરીને જોવા મળી જશે. એટલે પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું છે. અને પછી નીચેની તરફમાં આવી અને પછી નીચેની તરફમાં તમને ચેકબોક્સ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરીએ એટલે પછી આપણી બેંકની KYC એપ્લાય થઈ જશે. અને હવે જો તમારે પાન કાર્ડની KYC કરવી હોય તો એના માટે તમારે ઉપરની તરફમાં પાન કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે તમારે તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારી પાન કાર્ડની KYC એપ્લાય થઈ જશે.